અમે હમણાં aafarika ગયા તો આફ્રિકાની અંદર આપણે જેમ સૌરાષ્ટ્ર ગણાય આવડા, એમ તમે kachchha જોયું છે? kachchha, હા, અમિતાભ બચ્ચન નથી કહેતો kachchha નહીં દેખાતો કુછ નહીં દેખા વહી kachchha. એ કચ્છમાંથી હરિભક્તો છે એ aafarika ગયેલા આજથી એંસી વર્ષ પહેલા. કેટલા વર્ષ પહેલા? વાલા વિદ્યાર્થીઓ, જો હમણાં સ્વામીની વાતોમાં વાત આવી કે કાં ભગવાનમાં બંધાવવું, બંધાવાનો મતલબ એમ કે ભગવાન વગર ચાલે નહીં, અને કાં સાધુમાં બંધાવવું, સાધુ વગર ન ચાલે એને. આ કચ્છના હરિભક્તો આજથી એંસી વર્ષ પહેલા ભારતની અંદર વિમાનો નહોતા, ભારતની અંદર એટલા બધા ફ્રિકવન્ટલી વિમાનો નહોતા, કચ્છની અંદર દુષ્કાળો પડતા. અહીંયા જેમ સૌરાષ્ટ્રની અંદર વરસાદને આજુબાજુમાં લીલુંછમ વાતાવરણ, નદી તળાવ, એવું ત્યાં કચ્છમાં કશું જ નહીં. કચ્છની અંદર તો રણ, રેતીઓ ઉડે. અહીંયાથી તમે મોરબીથી થોડાક આગળ ચાલો એટલે રણ પ્રદેશ ચાલુ થઈ જાય. હવે રણમાં તો શું થાય ભાઈ? કાંઈ ન હોય. હવે એ રણની અંદર કંઈ ખાવાનું નહીં, પીવાનું નહીં. કચ્છના લોકો બિચારા ત્રાહિમામ ત્રાહિમામ થઈ ગયા. ભગવાન સ્વામિનારાયણે કચ્છની અંદર ભુજમાં એક મંદિર બંધાવેલું છે ને ત્યાં સંતો રહેતા. એ સંતોના આશીર્વાદથી એ સંતોએ બધા હરિભક્તોને કીધું કે તમે જાઓ, વિદેશ જાઓ, aafarika જાઓ, aafarika જાઓ, ત્યાં ધંધો કરજો, ભગવાન રાખજો, સંતો રાખજો, જાઓ શિક્ષાપત્રીનું પાલન કરજો, ભગવાન તમારી હારે રહેશે, તમે સુખિયા થશો. હવે જૂના સમયમાં ફ્લાઇટ નહોતી કે અહીંયાથી અમે તો ફ્લાઇટમાં બેઠા બોમ્બેથી છ કલાકમાં નાયરોબી પહોંચી ગયા. એ વખતે અહીંયાથી હરિભક્તો ગયા, બધાય બોટમાં ગયા. શેમાં? સ્ટીમર. હવે સ્ટીમર, અમુક અમુક સ્ટીમર છે એ બબ્બે મહિને પહોંચાડતી. કેટલા? બે મહિના સુધી સમુદ્રમાં હાયલું જ જવાનું, હાયલું જ જવાનું. અને એટલે સુધી કે થોડોક સમય થાય એટલે સમુદ્રમાં ચારેય બાજુ પાણી જ દેખાય, કારણ કે પૃથ્વી તો દેખાય નહીં. આ બાજુ છેડો છૂટી ગયો એના કિલોમીટરોના કિલોમીટરો થઈ ગયા હોય. અચ્છા, દરિયા કિનારે સોમનાથ કેટલા જણા ગયા? અહીંયા સોમનાથ કે પાટણ કે દ્વારિકા, તમે દ્વારિકાના દરિયા કિનારે ઊભા રહી અને પછી તમને જુઓ તો શ્રીલંકા દેખાય? તો શું દેખાય તમને? પાણી જ દેખાય. હવે તમે વિચાર કરો, તમે પાણીની વચ્ચે પહોંચી ગયા ને પછી અહીંયાથી તમને જમીન દેખાતી બંધ થઈ ગઈ, પછી તમને ચારો કર શું દેખાય? પાણી દેખાય. શું દેખાય? હા, અમે અમદાવાદની અંદર katha કરવા ગયા હતા તો ત્યાંની બોલી છે ને થોડી અલગ પડે. ચેવી પડે? તો ઓલો છોકરો બોલે કે ચીમનો જોતેલા, તું ચીમચીમ કરસ એટલે શું શું કરસ એમ. ચીમનો જ્યો તો એટલે કેમ નો ગયો તો, ચીમનો જ્યો તો એલા એટલે પેલો કે હું તો ચઈ નતો જ્યો, હું ક્યાંય નતો ગયો એમ. અરે આ તો બાર ગાવે તરુવર, બાર ગાવે બોલી બદલે, તરુવર પલટે શાખા, બુઢાપાના કેસ બદલે પણ લખણ નો બદલે લાખા. ખબર પડી તમને? તો કચ્છની બોલી આખી અલગ. કચ્છના હરિભક્તો બોલી બોલે, તમે બધા શું બોલો? ખીચડી ખાઈ લીધી એમ બોલો ને તમે. એ એમ બોલે ખીચડી ખણી લીધી, ખણી ખણી. હા, પછી એ પેલી સાહેબ બાલ સાહેબ વિહાર ખણી આવ્યો તો એટલે લઈ આવી એમ, સમજ્યા? ક્યાં જાવેરો? ક્યાંય નથી જાવેરો, અહીંના ગુડાવેરો કે ક્યાંય જાવેરો નથી અહીંના. હા, ગુડાવેરો એટલે ખબર છે ને તમને? હા, તમારા મમ્મીએ ઘણી વખત હા તમને તમારા માટે ડાયલોગ વાપર્યો છે, ક્યાં ગુડાણો હતો એટલે અટાણ સુધી. એ કચ્છના હરિભક્તોએ સંતોમાં વિશ્વાસ રાખ્યો. વાલા વિદ્યાર્થીઓ, એણે લગેજ પેક કર્યો, પોતાની સુટકેસની અંદર પૂજા પેટી મૂકી ભગવાન પધરાવ્યા. અને એ સમય એવો હતો કે દરિયામાં જો તોફાન ઉપડે ને તો ક્યારેક પાછા આવે ને ક્યારેક ન પણ આવે. ત્યારે સ્ટીમરો એવી બધી જાયજેન્ટિક નહોતી, સ્ટીમરો પણ નાની એવી સ્ટીમરો હતી. અત્યારે જેમ હમણાં ચક્રવાત ઉપડ્યો હતો એવી રીતે ચક્રવાત ઉપડે તો કેટલાય વહાણોના વહાણો ડૂબી જાય, કેટલાય માણસો ડૂબી જાય. ત્યારે વોટ્સએપ કે આવા બધાય સોશિયલ મીડિયાઓ નહોતા કે પહોંચી ગયા પછી તરત ફોટ દઈને મેસેજ કરી દે હું પહોંચી ગયો છું, આઈ રીચ્ડ here, એવું નહોતું. ત્યાંથી લેટર લખે તો અહીંયા પહોંચતા બાવીસ દિવસ લાગતા. કેટલા દિવસ? આજે તમે પત્ર લખ્યો છે કે ફલાણા ભાઈ ગુજરી ગયા છે, તો ત્યાં પહોંચે સમાચાર મળે ત્યારે બાવીસ દિવસ થયા હોય, ત્યાં ફલાણા ભાઈ બીજે ઠેકાણે જન્મ હોતે લઈ લીધો હોય. બોલો, એટલું બધું ઢીલું તંત્ર હતું, એટલે વ્યવસ્થા જ નહોતી. અને એ હરિભક્તો સ્ટીમરમાં બેસીને નીકળ્યા. આમાંથી અમુક અમુક હરિભક્તો બે બે મહિના સુધી નાવાનું નહીં, સમુદ્રનો પવન વાય, ચીકણો પવન, તમે સમુદ્ર કિનારે ગયા હોય તમને ખબર બફારો થાય, ચિકાસ, ખારો પવન લાગે, કારણ કે સમુદ્રનું પાણી કેવું હોય અને એના ઉપર થઈને પવન આવે, એ ભેજવાળો હોય અને ખારો હોય, ખંજવાળ એટલી બધી આવે. એમાં અમુક હરિભક્તોને તો એવું થયું, અઠ્યાવીસ દિવસ થયા ત્યાં હારે પાણી પીવાનું જે લઈ ગયા હોય ને મીઠું પાણી, એ પાણી ખાલી થઈ ગયું, સ્ટીમરમાં પાણી નહીં. હવે ત્યાં દરિયા વચ્ચે પાણી ક્યાંથી ગોતવા જાય? તો પછી શું કરવું? તો ઓલું ખારું પાણી હોય ને થોડું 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 સીપ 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 કરીને પીવે. જાજુ તો પી ન શકાય, તોય તરસ તો છીપાય નહીં. અને આવી રીતે અઠ્યાવીસ દિવસ પછી, એટલે બીજા અઠ્યાવીસ દિવસ પછી એ બધાય ભક્તો ત્યાં પહોંચ્યા. પછી આ પહેલી વખત નહીં, આવી રીતે વારે વારે જ્યારે જાય જ્યારે જાય ત્યારે આટલો સમય લાગે. એમાં કેટલાય હરિભક્તો તો બિચારા વહાણમાં ડૂબીને ધામમાં વીયા ગયા.
અને ઘેરે જ્યારે નીકળે ને ઘેરેથી ત્યારે એમ કહેતા જાય કે હવે પછી મળ્યા કે ન મળ્યા, કેમ? તો કે શું થાય શું ખબર પડે, વહાણ છે, સમુદ્ર છે, સમુદ્રમાંથી તરીને કાંઈ છેક આટલે સુધી તો પહોંચાય નહીં, જે થાય ભગવાનની ઈચ્છા, જાય છે. અને ભગવાન અને સંતોના આશીર્વાદ લઈને નીકળ્યા. ઘણા બધા શહીદ થઈ ગયા અને ઘણા બધા ત્યાં પહોંચ્યા. અને પહોંચ્યા પછી એમણે ત્યાં જઈ અને પહેલું સંતોએ કીધું હતું કે મંદિર કરજો, મંદિર રાખજો, ભગવાન રાખજો, સાધુ રાખજો, સત્સંગ રાખજો, તમારો વિજય થશે. અને એ બધા હરિભક્તોએ ભેળા થઈ અને પહેલું જે નાયરોબીની અંદર મંદિર કર્યું. અને એ મંદિર પહેલાં નાનકડું અમથું હતું, પછી એણે પોતાના ઘર કર્યા, પછી બિઝનેસ કર્યા. બિઝનેસ કરી અને ધીરે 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 એટલા બધા ડેવલપ થયા કે ત્યાંના કેન્યા, યુગાન્ડા, ટાન્ઝાનિયા આ બધા જે કન્ટ્રી છે એ કન્ટ્રીની અંદર સૌથી વધારેમાં વધારે પૈસાદાર વ્યક્તિઓ કોઈ હોય તો આપણા ગુજરાતી કચ્છી ભાઈઓ. તમે બધાય ખૂબ ભાગ્યશાળી છો, આવા સંતો મળ્યા છે. એ સંતોને રાજી કરજો, એમનો આશીર્વાદ લેજો અને તમે પણ જેમ ઓલા કચ્છના હરિભક્તો સુખી થયા એમ તમે પણ સુખી થાજો. આપણા જોગી સ્વામી હતા. અહીંયા ફોટો છે સ્વામીનો, આ બાજુ છે, સોરી, જો છેલ્લો ફોટો છે ને એ જોગી સ્વામી. બે હજાર ને અગિયારની સાલમાં સ્વામી ધામમાં ગયા. એકસો ને સાત વર્ષ સુધી જીવા. કેટલા? એકસો ને સાત વર્ષ સુધી. રાજકોટની અંદર સાધુ આશ્રમમાં જ્યાં સિંહાસન છે ત્યાં પાછળ સ્વામીનું આસન છે ને ગાયર કરેલી છે, એ જગ્યા ઉપર સ્વામી દરરોજ સવારમાં ચાર વાગ્યે ઉઠી અને નાહી ધોઈ પૂજાપાઠ કરવા બેસે. અગિયાર વાગ્યે થાળ આવે ત્યારે ઊભા થાય, દરરોજની આટલી પૂજા કરે અને ભગવાનની હારે વાતો કરે. હજરા હજુર ભગવાન સામે બેઠા હોય, એને આપણને ન દેખાય, એને દેખાય, એ વાતો કરે. ખાલી વાતો કરે એટલું નહીં, કોઈ દિન દુખીયો આવ્યો હોય અને એ સ્વામીની પાસે આવીને એમ કે સ્વામી મારે આ તકલીફ છે, મારે આ પ્રોબ્લેમ છે, મારો દીકરો હમણાં ધામમાં વયો ગયો, અથવા તો મારા ગામમાં અત્યારે વરસાદ નથી થયો, અથવા તો મારા કૂવામાં પાણી નથી, મારે ખેતરમાં પાણી નથી, તો સ્વામી ઘડીક વાર આંખો બંધ કરે ને મહારાજને હારે વાતો કરી લે. પછી સ્વામી તો કોઈ દી એના ગામ ગયા ન હોય, એના ખેતર ગયા ન હોય, સ્વામી આંખો બંધ કરીને પછી ખોલીને એમ કે તારા ખેતરમાં આ જગ્યા ઉપર આંકડાનું ઝાડ છે? તો કે હા સ્વામી. તો બસ એ આંકડાને વર્તમાન ધરાવી અને કાઢી નાખજે, એ જગ્યા પર બોર કે કૂવો કરજે, જા મહારાજ સારું કરશે, પાણી કરશે, જા. અને એવા ગામડે ગામડે પ્રસંગો કે એને પાણી થયા હોય, બોલો.
અરે હમણાંની ક્યાં, આ બે હજાર અગિયાર પહેલાંની વાત કરું છું, એમને કાલની જ વાત જોઈ લ્યો છોકરાઓ. આપણે રાજકોટ ગુરુકુલની અંદર અઢારસો વિદ્યાર્થી છાત્રાલયની અંદર રહે છે. અહીંયા તમે પાંચસો છો, ત્યાં અઢારસો વિદ્યાર્થી રહે છે. વરસાદ પડ્યો નથી, પાણી ખાલી થઈ ગયા. એટલે બધાય સંતો આવ્યા ગુરુ મહારાજને મહંત સ્વામીની પાસે કે સ્વામી પાણી ખાલી થઈ ગયું છે અને બોર કરવો છે. સ્વામી કે હાલો જઈએ આપણે બોર કરવા. બોરનું મશીન આવી ગયું અને ગયા એ જગ્યા પર. જો આ તીર્થ સ્વામી હતા, ઠાકોરજી હારે લઈ અને સ્વામીને પૂછ્યું, સ્વામી કઈ જગ્યા પર બોર કરી? મહંત સ્વામીએ કીધું આ જગ્યા પર બોર કરો, પાણી થશે. છોકરાઓ ચાલીસ ફૂટે પાણી થયું, ચાલીસ ફૂટે પાણી થયું. અઢી ઇંચનો પાઇપ હોહરવો એક કલાક, એટલે આમ કે અઢી ઇંચનું પાણી એક હારે કાઢે એટલું પાણી ચોવીસ કલાક સુધી હાલે, એટલું પાણી થયું. તંગી હતી, વહી ગઈ બધી તંગી પાણીની. બોલો હવે એને એને કોઈ ભૂસ્તર શાસ્ત્રીની જરૂર ન પડી, એને કોઈ વૈજ્ઞાનિકની જરૂર ન પડી, એને કોઈ સોઇલ ટેસ્ટ કરાવવાની જરૂર ન પડી, એને કોઈ જરૂર ન પડી. એને કોણ કહી ગયું કે અહીંયા પાણી હશે? ભગવાન કહી જાય. કોણ કહી જાય? ભગવાન કહી જાય. મળદા બેઠા કરે એવા સંતો છે. એના ઠેકાણે એના આશરે આપણે આવ્યા છીએ.